આ જોઈ લો મારા વડોદરાની હાલત પૂર મગરો બહાર નીકળ્યા અને લોકો હેલ્પલાઇનનો નંબર મૂકે છે મગરો પકડવાના ઓરિજિનલ મગરો તો ખંડેરો માર્કેટમાં બેઠા છે મારા ખાઈ ગયા અને આજ લોકો વડોદરાની ભૌગોલિક જે પરિસ્થિતિ હતી ચારે બાજુ કોતરો થી ઘેરાયેલી ને વડોદરાની મધ્યમાં કોતરો હતી છેલ્લા ત્રીસ વર્ષમાં આ લોકો અમારી કોતરો ખાઈ ગયા અમારા ગૌચરો ખાઈ ગયા અમારા કોમન પ્લોટ ખાઈ ગયા અમારા તળાવો ખાઈ ગયા બધું ખાઈ ગયા અને ખાધા પછી આ વડોદરામાં પાણી પૂરના વિસ્તારતા નથી પાણી બેક આવે છે અને અમુક ચૂંટાયેલા પાંખો ફોટા પડાઈને ને વિડીયો ટ્રેક્ટરો લઈ લઈ નીકળે છે પોતાના વિડીયો બતાવવા માટે ઓ ભાઈ પાણીના બોટલ આપવાથી વડોદરા નથી તરસે નથી મરતું તમે તો લોકોને છે ને પાણી પીવડાઈ પીવડાઈને મારી નાખ્યા ઘરની અંદર મારા બાર બાળકો મારી બહેનોને તમે ડૂબડી ને પીવડાઈને મારી નાખી બાકી હતો તો તમે આ બાળકો ને મારી નાખ્યા અને તમે તો એટલા નિર્લજ છો ખાસ વાળી સ્મશાનની અંદર અઢાર કરોડ છત્રીસ લાખ રૂપિયા તમે લોકો સ્મશાનમાં લાકડામાં ભજીયા તરીને ખાઈ ગયા શર માં તમને શરમ આવી જોઈએ અને તમે હેલ્પલાઇન નંબર મૂકો વડોદરાના શહેરીજનો બધાને હેલ્પ કરતા હતા આજે અમારે હેલ્પની જરૂર પડી તમારા જેવા નિષ્ઠુરોના કારણે અને આ ઇલેક્શન તમારું છેલ્લું ઇલેક્શન છે હવે અમે મોદીજીના નામે જે તમને અમને છેતરી ગયા ને હવે અમે છેતરાઈએ નહી કારણ કે દસ અમે માં મોદીજીના નામે અમને છેતર્યા છે અને આજ વડોદરા છે પ્રકાશ બ્રહ્મભટ પોલીપોઝીટ જપ્ત કરી હતી ઠાકોરભાઈ પટેલ કરી પહેરીને તાલી પાડવાનું નથી આ તમારું ઇલેક્શન છેલ્લું હવે વડોદરાના પોતાના સ્થાનિક સ્વરાજના ઇલેક્શનમાં ઇલેક્શન માં વડોદરા વાળા પોતાના ઉમેદવાર પોતે નક્કી કરશે અને તારા તમારા કૌભાંડો અમે બહાર લાવીશું અને મગરોને ના પકડતા તમે ખંડેરા માર્કેટમાં બેઠેલા મગરો છે હવે અમે તમને પકડવાઈએ છે ભારત માતા